શું હતું તાર આ ચા આંખમાં? સવારના પોરમાં ભૂ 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 સોયટાવો, જાણે તમારું કોક લૂંટી ગયું હોય. તો ગુડ મોર્નિંગ ભાઈઓ, સવારના વાગી ગયા છે 6 અને હું થોડુંક વોકિંગ અને થોડુંક રનિંગ કરીને પાછો આવી ગયો હું. આજે મારો ડે નંબર 3 છે. કદાચ આજ વિડીયો હું ન બનાવત, પણ પછી એમ થયું કે કન્ટિન્યુઅસલી ચાલુ છે તો થોડું ઘણું બનાવી લઈ, નહીંતર આજનું મૂડ હાવ ઓફ હતું. રોજે રોજ આ જ રસ્તો હોય, આ જ નેચર હોય, બધું આનું આ જ હોય. રોજે રોજ એકને એક વસ્તુ બતાવવાનો કંઈ મતલબ નથી. તમને પણ રોજ એકને એક બધું જોઈને કંટાળો આવે. ઓબ્વિયસલી મને કંટાળો આવે તો તમને તો આવે જ. એટલે આજનો વ્લોગ આપણે કંઈક હશે તો આગળ બતાવશું.
એવું છે ને વિડીયો લીધું.
આજના વ્લોગમાં કૂતરા ઉપર બીપ કરવાનું મન થાય મને, એમ થાય બોલી નાખું. કેવા દંડ કહેવાય આ?
હનુમાન દંડ ઘણા એટલે
ઓલા હાથ ઉપર પગનું આવે.
એમ એમ કરી દે હું તો. ચલો.
હરખો રે કે
અહીં કાંઈ ઘડિયાળ જો. અહીં જો આ કોઈ છે ને.
લે ઓય ઓય,
દોલત પર અડીને પાછા.
દોલત વાડીને પાછા અહીંયા આવ્યા ને એ સારું કર્યું.
મારો બનેલો બસ, તને મન દુઃખ ન થાય એટલે જોઈ બને.
વાત સાચી છે. એ તો અંદર પાછો જતો રહ્યો છે બનાવે.
અય
ક્યાં પાછો જતો રહ્યો?
શા ઘડિયાળ કિસ્સા?
મારી પાસે ઘડિયાળ નથી લા.
ઘડિયાળ નહીં.
તો હું કીધું હોલસો દોડ્યા એમ ને 10 દી દોડવા જ ના આવ્યા.
હા
વરસાદનું તે દુન બંધ હે.
જોયું મેં કીધું આ બધા દોડવા આવતા હતા, કેમ બંધ થઈ ગયા? આ જીગો બે.
10 દી આજ આ 10મા દી આજ આવ્યો દોડવા, લગભગ 8 થી 10મો દિવસ હશે.
હા
હવે ડાયરેક્ટ પૂરું કરી નાખ. અહીંથી પેલા અહીંયા ગામમાં ગયા, ગામમાં પાછા આવ્યા, પાછા અહીંયા પૂરું કર્યા બધા.
કિસ્સા
5 કિલોમીટર.
હા, પૂરું કરીને પાછું બધું બંધ કર્યું ને હવે ફીડર નેવા સરતી કાલ નાળે ગયો, નાળે કાલ દોલત પરથી પાછો લીલગર આવીશ, પંપ દી અહીંયા આવીશ ને ચોથા દી આવીને પછી પાંચને દી અહીંયા. એટલે કોઈ ટાંગા ન ભરાય. એક આમ તો 400 400 મીટર વધારે ના નાદાન બનાવવાનું જોઈ લીધું હશે ને.
તમે એવી રીતના દોડ્યું.
આ જોયો હતો મેં તો હજી કીધું હતું આ 2-4 દી અંદર હું કાંઈ થોડું હજુ ગારો ઓલી સાઈડમાં
ચા મેદાન બનાવ. કોને કોને? આ અમારા ગામનો સૌથી વધુ દોડતો છોકરો હોય.
મહેનત.
તો કિશનભાઈ ઊભા તો રહો. આ કિશનભાઈ, કિશનભાઈ
તમે ભાઈ ભાઈ ન કરો.
શાંત રાખી લે.
થોડીક ટિપ્સ તો આપો અમને, છોકરા અમને કેવી રીતે દોડવું,
કિશનને કઈ કસરત તો શીખાય અમારી જેવડી.
હું કસરત જ ન કરતો ભાઈ, હું જીગો કસરત ના કરી અશ્વિન બંધ કરી તો શીખવાડું.
શું કરવું કે
તારી મેં ફોન પેલા ચાલુ હોય, પેલા ફોન મને દઈ દે પછી સમતા નહીં.
જો પણ લે મારો બનાવું, પણ મારો વિડીયો બનાવું મારો. આમાં જો હું આવું છું
હવે એલા વ્લોગ બનાવો એલા.
એવું અત્યારે
વ્લોગ
અહીંયા કાંઈ તને ન
એ ભાઈ
બનાવવું છે હું.
કાંઈ, અહીંયા તને નહીં કાંઈ કૂતરા ભટકા ફરી જાય.
એક કસરત કહીને એટલે માન કે તું 2 કિલોમીટર દોડે ને એટલું લાગે.
તું બોલ તમ તાર, હું મારી બાજુ કેમેરો તારો ખાલી અવાજ જ આવે.
હે.
ઠેકાને ઓલા 50 તમે જતો તાર
એ તો કર્યું.
હા હા,
કોલેજમાં તે કર્યું આવ્યું ને બસ એ 50 50 ના 3 મારવાના.
આમ આમ કે હે ભાઈ, જો આમ કરવાનું.
એવા તો બધું જૂનું થઈ ગયું અમારે
હા, 50 ના તો એ જૂનું નહીં, એવરેજ નહીં,
હા
તો.
તારો બાપુ એવરેજ હોય.
આમ
આમ જ તે અહીંથી ચાલુ કરીને આવડતા
તો શું કરવાનું
લે
પછી?
એક જ પગ ગણવાનો 50માં જે ગણો એ.
એવું.
રોજ 50 કરવાના?
એટલો ઓછો નહીં, એટલો ઊંચો નહીં આ લાવવાનો. તો કર્યા તો થાય રે.
તો એટલા બધા કેટલો ઊંચો લાવવાનો
હા તા ઈ
હા
હાલ આપણે.
તે સાચી વસ્તુ રહી.
ક્યાં ક્યાં?
એ કિસલા મન કેતો કેમ
કઈ તો તું કેટલા?
જાડી આશી ની માટે બહુ સારું, આન માટે બહુ સારું. તારા હજી બરોબર છે.
હા હાલો ભાઈ, મારી માટે સારું હોય.
એક ડાયરેક્ટ આ ગમે તે એક પગ તને જે ફાવતો
આપણે ટ્રેનર ભાઈ શીખડાવે,
મારી માટે હારું હોય જો
હોય ને.
આપણે થોડુંક શીખવી.
મારી માટે.
પેલા એ શાંતિ રાખીને
હા બોલ કે હાલ.
થઈ ગયા જી મેલા.
આ ઘણે જોઈએ.
હા
તું હાલે ચા જઈએ. આ ચાલુ કરી નાખી, જો ડાબો લેતો ભાવે તો જમણો એક જ ગણવાનો, એક પગ ગમે તે સમજીને પડી. આ કર્યું, આ 1 2 3 4 5 6 7 8.
તાર પગ જ આવતો ખાલી. એ આ અમારે ટ્રેનર બહુ શરમાય છે.
આ બે એક પગ ગણવાનો. આ ગણ તો હમણાં આ જો નાકમાં શ્વાસ નો નીકળે ડકા હેઠ પચાવું લે ગણ
અને જો ઓય આ કિશનભાઈ, કિશન ને
ગયા
એટલા 50 કરજે હો પૂરા.
હું નામ, હું કિશન નામ ને, હું તને શું કહું,
ખોલાઈ ગયો આખું હોય.
50 કઈ ઓય જાડિયા, હજી 50 3 સેટ મારવાના કેમ થાય? અમે ચાલુ કર્યું ને તે દુના મારવી.
હું તો બે
પેલા એક થી ચાલુ કર્યું, પછી ડાયરેક્ટ નહીં 50 મારવા.
અલ્યા
આજ 50 તને કહું હું, પેલા 25 50 75 100 પછી 100 7 દી અઠવાડિયે કમ્પ્લીટ થાય.
હું ભાઈ એક
દોઢસો માઈને તાર નાકમાં ધુમાડા નીકળી જાય. હમણાં તો આમ આમ હાથ હાથ રાખજે, હમણાં 50 પૂરા થાય ને પગે ઢીલા થઈ ગયા.
વાત તો હા ભાઈ, પણ
ઉષા કર, ઉષા કર.
અય હા તો મારો બને, પણ એક વાત તો હા ભાઈ,
હું હા
50 થયા.
50 50 ના કેટલા સેટ મારવાનો?
3
અત્યારે મેં 50 માર્યા પછી કેટલી મિનિટનો રેસ્ટ લેવાનો?
એ 2 મિનિટનો.
પછી બીજી વાત, એવી રીતે કેટલા, 150 કે 100?
હા, બીજી વખત 50 150 3 મારવા.
ઓકે ભાઈઓ, આપણે કાલે 150 કરશું.
50 નું જ રાખ હવે દે.
ના ના, તો 50 કરશું, 50 પહેલા દી 50.
હેલો ભાઈઓ ગાયો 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 બધા ગાઈ લો.
મારા વહાલા મિત્રો,
આ હમાર સુમિતભાઈ રે ને ડન કરશે. હાલો પુશઅપ કઈ.
ધીમે ધીમે કરતા હવે અમારી સાથે ટ્રેનર પણ જોડાઈ ગયા છે
સુમિત કેટલા રીતે આવતો?
ચોથો દી.
ચોથો દી સારું કહેવાય.
ને ટ્રેનર થોડુંક થોડુંક શીખડાવે, પણ એમને શરમ લાગે એટલે બહુ બતાવતા નથી, તો સમજી લેજો થોડુંક.
તો વહેલા અમે કેટલું 15 દી ચાલુ કરીને મૂકી દીધું. આ જીગા પત્તર વચ્ચે મારે કામ ચાલુ હતું ને તે વસ્તુ લેવા જવાનું ત્યાં દી હું આવ્યો. પછી વરસાદ
તો ભાઈ હવે આપણે આપણું કામ પતાવીને એક્સરસાઇઝ પતાવી દીધી છે અને હવે જઈએ છીએ આપણે ઘરે. આજના વ્લોગમાં બહુ કંઈ ખાસ ન આવે તો સોરી. અને હવે વ્લોગનો કરું એન્ડ. સબસ્ક્રાઈબ કરવું હોય તો કરો, નહીંતર આપણે કાંઈ જરૂર છે નહીં. તમ તારે આપણે એવો કોઈ ભિખારો નથી ઉઘરાવતા બીજા કોડે. લાઈક કરવી હોય તો કરજો, જોવું હોય તો જોવો, નકર થયું આપણે તો આપણા મનોરંજન માટે બનાવી, બરોબર? હા ટ્રેનર ભાઈ, આ ભાઈ થોડાક શરમાય છે, પણ થોડાક દીમાં ચેનલ બનાવવાના છે, આમના વિડીયો જોઈજો.
મારા લાઈફમાં.